આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજના સમકાલીન હતા. તેઓ એમ કહેતા કે અયોધ્યા પ્રસાદજી મહારાજનો જેમણે જેમણે જે યોગ કર્યો તેઓ પૂર્ણકામ થયા હતા અને તેઓની કૃપા દ્રષ્ટિથી જેના પર મહારાજશ્રી હાથ મૂકતા કે જમાડતા કે ઉપદેશ કરતા તેના અંતરશત્રુઓ શમી જતા હતા. અયોધ્યા પ્રસાદજી મહારાજ હરિભક્તો તરફ અતિશય દયાવાન અને તેમનું હિત કરવામાં સદૈવ તત્પર રહેતા. કોઈનું દુઃખ તેઓ ખમી શકતા નહીં. એક સમયે એક પાટીદાર કુટુંબે સત્સંગમાં વર્તમાન ધાર્યા, એટલે તે વખતના બીજા લોકો જે સત્સંગનો દ્વેષ કરતા હતા તે રીતે તે પાટીદારને વેવાઈએ સંભળાવી દીધું કે તમે જો આ નવા પંથના સ્વામિનારાયણની કંઠી તોડી નાખો તો જ હું મારી દીકરી તમારા દીકરા વેરે દીધી છે તેને પરણાવીશ. આમ થવાથી કેટલાક માણસોએ પેલા વેવાઈને બહુ સમજાવ્યો અને વેવિશાળ એમ ન તોડાય એમ કહ્યું. ત્યારે તે કહે તે ભલે વેવિશાળ નહીં તોડું, પણ જ્યારે તેનો છોકરો પરણવા આવે ત્યારે તે વર બધી નાતની વચ્ચે સૌના સાંભળતા એટલું બોલે કે હું સ્વામિનારાયણનો સત્સંગી નથી, આટલું બોલવા તે કબૂલ હોય તો જ હું કન્યા પરણાવીશ. આ હકીકત સાંભળીને છોકરાના બાપે જવાબ દીધો કે અમે સત્સંગ તો નહીં મૂકીએ, પણ છોકરાને હું સમજાવીશ. ત્યાર પછી તે સત્સંગીનો દીકરો અમદાવાદ શ્રી નરનારાયણ દેવના દર્શન કરવા આવ્યો ત્યારે તેની હકીકત જાણી આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજે તેને પૂછ્યું કે બેટા, હવે તું પરણવા જવાનો ત્યારે શું કહીશ? ત્યારે એ છોકરાએ જવાબ આપ્યો કે બાપજી, હું તો એમ કહેવાનો છું કે હું તો સ્વામિનારાયણનો છું. તમારી મરજી હોય તો તમારી દીકરી પરણાવો, નહીં તો તમારી દીકરી તમારે ઘેરે રાખો. આ સાંભળીને તેની સત્સંગની દ્રઢતા ઉપર મહારાજશ્રી બહુ જ રાજી થયા. એટલું જ નહીં, પણ પેલા વેવાઈના ગામમાં બીજા એક પાટીદાર સારા હરિભક્ત હતા. તેને મહારાજે કહ્યું કે જો પેલો દ્વેષી માણસ પોતાની દીકરી આ છોકરાને ન પરણાવે તો તે જ માંડવે તે જ વખતે તમે તમારી દીકરી આ વરને પરણાવજો, પણ એને પાછો ફરવા દેશો નહીં. મહારાજશ્રીનું આ વચન માથે ચડાવીને તે હરિભક્ત પાટીદારે પણ તે પ્રમાણે ખુશીથી કબૂલ કર્યું. પછી નિર્ધારિત દિવસે પેલા છોકરાને પરણાવવા માટે જાન લઈ વેવાઈને ત્યાં ગયા. ત્યાં બધી નાત પણ આ પ્રસંગે ભેગી થઈ. તે સમયે પેલા વેવાઈએ માંડવા વચ્ચે વરને કહ્યું કે બોલો, હું સ્વામિનારાયણનો નથી. ત્યારે વરરાજાએ શાંતિથી કહ્યું કે હજુ બધી નાત ક્યાં એકઠી થઈ છે? પુરુષો તો દેખાય છે, પણ બધા બૈરાઓને બોલાવો. પછી બધા બૈરાને બોલાવ્યા, એટલે બૈરાનો મોટો સમૂહ માંડવા પાસે આવીને બેઠો. બધી નાતના માણસો આ જમાઈનું વચન સાંભળવા ઉત્સાહપૂર્વક તૈયાર થઈને બેઠા.
માંડવાની વચ્ચે જમાઈએ પોતાના સાસુને વિનંતી કરી કે આ આપણી બધી નાત બેઠી છે તે સૌના સાંભળતા તમે જરા એટલું બોલો કે આ મારા સસરા છે તે તમારા ધણી નથી. તમારો વ્યવહાર ભલે ધણી ધણિયાણીનો છે તેમ રહે, પણ આટલી જ વાત નાતની વચમાં બોલો. ત્યારે તેના સાસુ બોલી કે અરે, આ તમે શું બોલો છો? મારા ધણી છે તેને માટે એ ધણી નથી એમ નાતની વચ્ચે બોલું? આ સાંભળીને તે જમાઈએ બધાના સાંભળતા કહ્યું કે તમે આ હાડ ચામના ધણી માટે એટલું બોલી શકતા નથી, તો પછી એક તમારી છોકરી લેવા માટે હું જેને ભગવાન માનું છું તે સ્વામિનારાયણ મારા નથી એમ હું કેમ બોલું? હું તો હજાર વાર સ્વામિનારાયણનો છું. તમારે ગરજ ન હોય તો મારે પણ તમારી દીકરી જોઈતી નથી. એમ કહીને તે માંડવામાંથી નીકળી જવા તૈયાર થયો. આ વખતે બીજા નાતીલાઓએ વેવાઈને સમજાવ્યા કે આ વર અહીંથી પાછો ફરશે તો તેને માટે બીજી કન્યા તૈયાર છે અને તને પછી આવા વર ઘર નહીં મળે, વળી તારી લાજ જશે. આથી તે વેવાઈ સમજી ગયો અને માફી માગીને પોતાની દીકરી તે જ વરને પરણાવી. આ રીતે સત્સંગની દ્રઢતા રખાવવામાં આચાર્ય શ્રી સત્સંગીને પણ કાળજીપૂર્વક સાચવતા. અસ્તુ, જય સ્વામિનારાયણ. ધર્મ ધુરંધર આદિ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ શ્રીના જીવન કવનમાંથી.